હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે એની વ્લોગની અંદર. તો જય માતા, જય મોગલ, તો શુભ સવાર, ગુડ મોર્નિંગ. તો અટાણે આપણે આવી ગયા છીએ વાડીએ. તો હવે આપણે મેઘાની મુલાકાત લેવા જવાની છે. તો આ વિડીયો ઠેરા મેરા રહેજો. તો હવે જલ્દી જલ્દી જવાનું છે આપણે મેઘાની મુલાકાત લેવા માટે. મેઘો અટાણે અહીંયા તો છે નહીં, તો મેઘો આમ બીજી બાજુમાં ગયેલો છે, તો અહીંયા જવાનું છે. તો વિડીયોમાં ઠેરા મેરા રહેજો. તો હાલો જલ્દી જલ્દી જઈએ આપણે મેઘાની વાડીએ. હાલો તો ભાઈ મેઘરાજભાઈને ફાઇનલ આપણે આવી ગયા છીએ. લઈ બધા વેટ બધા અટાણે આપણે બધાની વેશમાં બાંધેલો છે ભાઈ ભેગાળા હંધાની. હાલે ઊભા થતા
વેટ.
દૂધ પી લીધું, આખી ગાધ આવી ગયેલો છે આજ, એટલે ઊભો થતો નહીં. જો તમે ડેબુ એનું જો હું ને જરાય જો ડેબુ જરાય હું ને પછી થોડો ઊભો થાય. કા મોટા જો આમ જો તો
હજી તો ધાવા મૂકો તો બેન ન થાય. હા, કેટલું તારે ધાવા જોઈએ?
આવવા તો જોવે જ ને ટાંગા ભાંગલનો
કેટલું કેટલું થવા જોઈએ?
આખી ગાધ આવી ગયેલો છે આજ. જો એ ગગુ મેઘા મેઘાને તો બાંધવાનું શરૂ થઈ ગયું હે.
અહીંયા અહીંયા હાથ કરે. અહીંયા
હાલે મૂકી દેવે ને મારી બાંધવા થાય છે હમણાં. બાંધવું એલા મૂડમાં નથી યાર, બરાબર આખો હોઈ ગયો છે મેઘો. હે ઓ બાબન આવું બાંધવું એલા જો આવ્યો જો આવ્યો. કાં લા તમારા ઘરે જ પણ તો હું લેવા આવા તો મારી પાસે શું કામ આવા? હે આ ઘરે ને તો મારે ક્યાં આવા? હું લેવા તું આમ રે. હમ જો જો
ટીબ્બા હોય એમ કે ટીબ્બા.
એ મિત્ર જો આવે ભાઈ શું કે હવે આ મોટો થઈ ગયો છે, મહિનાનો થઈ ગયો છે લગભગ. હવે આ બધાની ભેગો બાંધેલો છે, તડકો સામો પડે એટલે રિઝલ્ટ કપાય છે થોડુંક. આપણે આનંદ હળી કરી પેલા, બીજે કોઈ હળી કરે એમ છે નહીં, મજા આવતી નથી. જો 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 આ થકણો બા થકણો રે.
હા હે.
કાન પકડવા છે મારે, જોવો તો તમે આમ કાન બનાવો, ઘોડીને ઘોડે ઇધર કાન કરવા છે, જોવા દે મને. હા, આમ કાન કરે,
બે બાંધે ઓલા
ઘોડીને ઘોડે કાન બનાવી દીધા ને તો એ થાય. જો
બાંધી રાખવાનું દોરીએ કરી.
જો બાંધવાનું શરૂ છું હો ભાઈ બંધ. હવે હું છું જો ઓરો આવશે, હું આમ વધારે એટલે આખર દો. જો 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 હમ હમ જો.
ઓલે મારું કટકટુ.
તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે, બરોબર? તો કાલે ફરીથી પાછા મળશે નવા વ્લોગમાં. Bye bye. Like, subscribe, share, comment કરવાનું ભૂલતા નહીં. હળિયું કરવાનું વધી ગયું છે એટલે મજા આવશે નહીં ભાઈ બાળકનું તો. એ બોફા જોવો તો.